શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આજે આપણે ગીતા જયંતિની કથા સાંભળવાના છીએ. વહાલા ભક્તો, shrimadbhagwatgeeta એ હિન્દુ ધર્મનો પ્રાચીન, મુખ્ય અને પવિત્ર એવો ગ્રંથ છે કે જે એકમાત્ર એવો ગ્રંથ છે કે જેની આપણે જયંતિ ઉજવીએ છીએ. જયંતિ એટલે કે જે દિવસે તેનો જન્મ થયો હોય તે, જે દિવસે તે ઉત્પન્ન થયા હોય તે દિવસની જયંતિ ઉજવાય. અને ગીતાજીનો ઉદ્ભવ એ માગસર મહિનાની સુદ પક્ષની અગિયારસના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના શ્રી મુખેથી થયો હતો. એટલે આપણે માગસર મહિનાની સુદ પક્ષની અગિયારસના દિવસે ગીતા જયંતિને ઉજવીએ છીએ કે જેને આ વર્ષે પાંચ હજાર એકસો ને સિત્તેર વર્ષ પૂરા થાય છે. એટલે કે પાંચ હજાર એકસો સિત્તેર વર્ષ પહેલા આ ગીતાજીનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણએ આપ્યું હતું, જેનો મહિમા આજે પણ આપણે સૌ લોકો સાંભળીએ છીએ. અને મહર્ષિ વેદવ્યાસે આ ગીતાજીનું નામ આપ્યું હતું. shrimadbhagwatgeeta એ હિન્દુ ધર્મ માટે માત્ર સીમિત જ નથી, પરંતુ આ ગીતાજી એ દરેક માનવીને, દરેક વ્યક્તિને લાગુ પડે છે. કેમ કે ગીતાજીમાં કોઈ દેવી દેવતા કે ધર્મ કે તેનો મહિમાનું વર્ણન કરવામાં આવેલું નથી, પરંતુ ગીતાજી આપણને આપણા જીવન જીવવાની પદ્ધતિ બતાવે છે. જીવન કેવી રીતે જીવવું જોઈએ તે આપણે સરળ રીતે સમજાવે છે કે જેથી કરીને જીવનમાં સમસ્યા નહીં આવે અને સમસ્યા આવે તો પણ આપણે તેનાથી નીકળી શકીએ. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ગીતા જયંતિનો મહિમા સાંભળીશું. આ દિવસે શું કરવું જોઈએ, ગીતાજીની કેવી રીતે પૂજા કરવી જોઈએ તેના વિશે આપણે વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ભક્તો, મહાભારતના પ્રથમ દિવસે પાંડવ પુત્ર અર્જુન જ્યારે યુદ્ધભૂમિ પર પહોંચે છે અને પોતાની શત્રુ સેનામાં પોતાના પિતા, પોતાના ભાઈ ભાંડુઓને જોવે છે, ત્યારે તે હતાશ થઈ જાય છે અને નિરાશ થઈ જાય છે કે હું મારા પરિવારજનો સાથે યુદ્ધ કેવી રીતે કરી શકું. અને ભગવાન પણ તેને બોધ આપે છે કે જેને આપણે ગીતાજી કહીએ છીએ. અને ગીતાજીનું શ્રવણ કર્યા પછી અર્જુને ગીતારૂપી જ્ઞાન લીધા પછી તેની સમસ્ત શત્રુ સેનાઓનો માત્ર અઢાર જ દિવસમાં સંહાર કર્યો હતો. આપણને સૌ લોકોને ખબર છે કે ગીતાજી આપણું કલ્યાણ કરનારી છે. ગીતાજીમાં જે આપણે બોધ આપવામાં આવેલા છે તે આપણે સફળ માર્ગે લઈ જાય છે. છતાં પણ આપણે ક્યારેય ગીતાજીના ઉપદેશોનું પાલન કરતા નથી અને આ જ આપણી સમસ્યાનું મૂળ કારણ છે.
આપણે બીજા લોકોને કહેતા હોય છે કે ગીતાજી એટલે કે ઉત્તમ, ગીતામાં જે લખવામાં આવ્યું છે તેમાં સોએ સો ટકા બધી વાત સાચી છે, પરંતુ છતાં પણ આપણે ક્યારેય તેને અનુસરતા નથી. આ ગીતાજી કુલ સાતસો શ્લોકોની બનેલી છે અને આ સાતસો શ્લોકો થઈને અઢાર અધ્યાય બનાવે છે, કે જેમાં છ અધ્યાય કર્મયોગના, છ અધ્યાય ભક્તિયોગના અને છ અધ્યાય જ્ઞાન યોગમાં બનાવવામાં આવ્યા છે. કેમ કે માત્ર કર્મ કરવાથી પણ જીવન ન જીવી શકાય. માત્ર જો આપણી પાસે જ્ઞાન હોય તો પણ જીવન જીવી ન શકાય અને માત્ર આપણી પાસે ભક્તિ હોય તો પણ જીવન જીવી ન શકાય. એનું આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે આપણા ઘરે કોઈ મહેમાન આવ્યું છે અને મારે રસોઈ કરવાની છે. મને મહેમાન પ્રત્યે પ્રીતિ છે કે મહેમાનને જમાડવા છે, એ મારી ભક્તિ થઈ કહેવાય. હવે મને રસોઈ આવડે છે, રસોઈમાં કેટલું શું નાખવાનું એ મને જાણ હોય તો તેમાં મારું જ્ઞાન થયું કહેવાય અને હું તેના માટે રસોઈ બનાવવું એ મારું કર્મ થયું કહેવાય. હવે મને રસોઈ બનાવતા તો આવડે છે, પરંતુ કેવી રીતે બનાવવી અને મહેમાન પ્રત્યે મને પ્રીતિ છે જ નહીં, તો હું રસોઈ બનાવવાની જ નથી. મારે રસોઈ તો બનાવવી છે, પરંતુ રસોઈ કેવી રીતે બનાવવી તેનું જ્ઞાન નથી અને મહેમાન પ્રત્યે મારી પ્રીતિ પણ નથી. મને જ્ઞાન અને ભક્તિ નથી, તો તે પણ બધું નકામું છે. મારી પાસે જ્ઞાન છે કે કેવી રીતે રસોઈ બનાવવી, પરંતુ હું રસોઈ બનાવીશ નહીં અને મને મહેમાન પ્રત્યે પ્રીતિ પણ છે નહીં, તો તે પણ બધું નકામું છે. અને મને મહેમાન પ્રત્યે લાગણી છે કે હું તેમને આ જમાડું, આ જમાડું, પરંતુ મને રસોઈ કરતા આવડતી જ નથી, તો મારે કરવી કેવી રીતે? એટલે આવી રીતે જ્યારે કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ ત્રણેયનું સંમિલન થાય ત્યારે જ આપણું જીવન સફળ થાય છે અને કોઈ પણ કાર્ય સફળ થાય છે. અને આ ગીતાજીનું જ્ઞાન માત્ર અર્જુનને જ નહીં, પરંતુ બર્બરીક, હનુમાનજી અને સંજયે પણ ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી ગીતાનો ઉપદેશ સાંભળ્યો હતો. જો આપના ઘરમાં ગીતાજી ન હોય તો ગીતા જયંતિના દિવસે એક ગીતાજી આપણા ઘરમાં અવશ્ય રાખવી જોઈએ. અને જો આપ તેને આપના પૂજા સ્થાનમાં રાખો છો તો તે વધુ ઉત્તમ ગણાય છે. અને આપ જો તેને પૂજા સ્થાનમાં રાખતા ન હોય તો કોઈ પણ લાલ કપડામાં વીંટીને કોઈ સ્વચ્છ અને સારી જગ્યાએ ગીતાજીને રાખવાની, કેમ કે ગીતાજી એકદમ પવિત્ર ગ્રંથ છે તેથી તેને ગમે તે જગ્યાએ રાખવાની નહીં. શક્ય હોય તો આ ગીતા જયંતિના દિવસે એક અધ્યાયનું પઠન કરવાનું, સાંભળવાનું, વાંચવાનું, ગીતાજીનો સાર સાંભળવાનો અને ગીતાજીના સારને લગતા અનેક એવા ભજનો પણ છે કે જેને પણ આપ સાંભળી શકો છો, કે જે સાંભળીને પણ આપને ગીતાજીનું મહત્વ સમજાઈ શકે છે. ગીતા જયંતિના દિવસે મોક્ષદા એકાદશી પણ છે. તેથી જો આપ આજના દિવસે વ્રત ઉપવાસ કરો છો તો ભગવાન શ્રી કૃષ્ણ આપને મોક્ષ પ્રદાન કરે છે. મોક્ષ એટલે કે ફરી જન્મ લેવાનો નહીં, ગર્ભપીડા ભોગવવાની નહીં અને આપણને વૈકુંઠમાં સ્થાન મળી જાય તેને મોક્ષ કહેવાય. આ દિવસે શંખની પણ પૂજા કરવામાં આવે છે. તેમજ જો આપના ઘરમાં કોઈને શંખ વગાડતા આવડતો હોય તો આજના દિવસે જો શંખ વગાડવામાં આવે તો આપણા ઘરમાંથી નકારાત્મક શક્તિઓ પણ દૂર થઈ જાય છે. આમ તો જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે નિત્ય જ શંખ વગાડવો જોઈએ, પરંતુ જો એમ ન થઈ શકે તો એકાદશીના દિવસે તો શંખ અવશ્ય જ વગાડવો જોઈએ. આજે વિષ્ણુ ભગવાનની પૂજા કરવાની તેમજ સાથે સાથે ગીતાજીની પણ પૂજા કરવાની હોય છે, કે જેના માટે બાજોઠ ઉપર લાલ પીળા રંગનું વસ્ત્ર પાથરીને તેના ઉપર ભગવદ્ ગીતાનું પુસ્તક રાખવાનું, ભગવાનની મૂર્તિ ફોટો રાખવાના, તેમજ તેમને ફળ, ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ વસ્તુ અર્પણ કરવાની, દીવો કરવાનો અને ત્યાં બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો. સાથે સાથે ત્યાં બેસીને જો આપ ગીતાજીના અધ્યાયનું પઠન શ્રવણ કરો છો તો વધુ ઉત્તમ ગણાય. અન્યથા આ દિવસમાં આપને જ્યારે પણ સમય મળે છે ત્યારે આપ ગીતાજીના અધ્યાય વાંચી શકો છો અને સાંભળી શકો છો અને કોઈ પણ ફળની ઈચ્છા રાખ્યા વગર કર્મ કરવું જોઈએ. ભગવદ્ ગીતાના નિરંતર પાઠથી વ્યક્તિને જ્ઞાન પ્રાપ્ત થાય છે, કેમ કે ગીતાજીનું પુસ્તક એ માત્ર એવું પુસ્તક છે કે જે જ્ઞાનનો અખૂટ ભંડાર છે. અને ગીતા જયંતિના દિવસે ખાસ ગીતાજીનો સાર વાંચવો જોઈએ અથવા સાંભળવો જોઈએ અને ગીતાજીના ઉપદેશ જાણવા જોઈએ. અને સાથે સાથે આજે એકાદશી છે તો વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવાનો, શ્રી નારાયણ કવચનો પાઠ કરવાનો, ભાગવતનો પાઠ વાંચવાનો કે જે ખૂબ જ લાભકારી છે. હવે આપણે ગીતાજીના અઢાર નામનો સ્ત્રોત સાંભળીએ. ગીતા ગંગા ચ ગાયત્રી સીતા સત્યા સરસ્વતી બ્રહ્મ વિદ્યા બ્રહ્મવલ્લી ત્રિસંધ્યા મુક્તિ ગેહિની અર્ધમાત્રા ચિદાનંદા ભવંધી ભયનાશિની વેદત્રયી પરાનંતા તત્વાર્થ જ્ઞાન મંજરી ઇત્યેતાની જયે નિત્યમ નરો નિશ્ચલ માનસમ જ્ઞાન સિદ્ધમ લભેચ્છદ્રમ તથાંતે પરમપદમ તથાંતે પરમં પદમ. આ સ્ત્રોતમાં ભગવદ્ ગીતાજીના અઢાર નામનું વર્ણન કરવામાં આવ્યું છે. અને સાથે વાલા ભક્તો, તમને બધાને અમારા તરફથી ગીતા જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા અને બધાને મારા જય શ્રી કૃષ્ણ.